અરવલ્લી મોડાસાના અણદાપુર ગામમાં વર્ષો જૂની માગણીને લઈ ગ્રામજનો દ્વારા ચૂંટણી બહિષ્કારની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું હતું, પરંતુ છેલ્લે કોઈ પણ જાતનો નિવાળો ન આવતા અણદાપુર ગામના લોકોએ આજે લોકશાહી પર્વની ઉજવણીમાં મતદાનથી અળગા રહી 1.5 કલાક જેટલો સમય વીતવા આવ્યો છતાંને 593 મતદારની સંખ્યામાં એક પણ મતદારે મતદાન ન કરતા 0% વોટિંગ થયું હતું.
બામણિયા, મારું નામ બામણિયા દિનેશભાઈ બાલુજી, ગામ અણદાપુર. આજે લોકસભા ચૂંટણીનું ઇલેક્શન છે, તો અમે અમારા ગામમાં પ્રાથમિક સુવિધાનો કોઈ પણ લાભ મળેલ નથી. પાણી નથી, રોડ રસ્તા નથી, આરોગ્યની સેવાઓ નથી. અમે વારંવાર અધિકારીઓને રજૂઆત કરી, પરંતુ કોઈ પણ નિકાલ નહીં આવતો. અમે આજે 1.5-2 કલાક થયા પણ એક પણ મત નાખ્યો નથી અને નાખવાના પણ નથી, કારણ કે અમે વારંવાર રજૂઆતો કરી પણ અધિકારીઓ અહીં જોવા પણ આવતા નથી.
ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, શું કહે?
ચૂંટણી બહિષ્કાર અમે ગ્રામજનોએ નક્કી કર્યું છે કે એક પણ આપણો મત નાખવાનો નથી, કારણ કે અમને પ્રાથમિક સુવિધાઓ મળતી જ નથી, તો આપણો મત આપવાનો નથી એમ.